હેલો મિત્રો, વેરી ગુડ મોર્નિંગ, રામ રામ, જય શ્રી કૃષ્ણ બધાને. સ્વાગત છે એક નવા વિડીયોમાં. જો આપણે આવી ગયા છીએ વાડીએ અને આજે છે મંગળવાર, બજાર ખુલી ગઈ છે. શોરૂમ ખોલીને પપ્પા શોરૂમે છે અને હું વાડીએ આટો મારવા આવ્યો છું. અને આંબામાં જો પાણી હાલે છે, આગળ લાઇટ આવી એટલે મોટર ચાલુ કરી છે. અને જો ટાંકામાં પાણી થઈ રહ્યું એટલે કપિલ ને બચુ બાપા આવ્યા છે અને આમે ચાનો ટાઈમ થઈ ગયો છે, આગળ ચા કરીને પાછા જાહે. આંબા બગીચામાં જ પાણી ચાલુ છે. આપણી ગાયું જો ખાકટી બગીચામાં ખાકટી થઈ ગઈ છે મોટી મોટી, એટલે હું પાઈ દઈએ એમ પાણી. આજે કાલનું આમ તો ચાલુ કર્યું હે, કાલ સવારનું અડધું પતી ગયો, અડધું રહ્યું છે. એ લગભગ આજે પતી જાય ને કાં કાલ બપોર સુધી પતી જાય. વાછડી શનિવારે જન્મ થયો વાછડીનો. ને જો આ નિર્ણય ભરાઈ ગયા એક ગ્લાસ તુવેરનો ભૂકો ભરીને આડા જો આ કંતાન બોરા રાખી દીધા ભરીને, એટલે નીણ આ બાજુ ધહે નહીં એમ, નકર એમાં હાલવાની જગ્યા ના રહ્યા. બચ્ચુ બાપા જો ચા બનાવે હે. કેટલું રહ્યું હે હવે?
તો દોઢ લાઈન જેવું છે, દોઢ ઉપર.
દોઢ લાઈન હે ને, અડધો ઉપર પૂરું થઈ ગયું ને, અડધા ઉપર.
એમ તો છે, બાકી દસ દસ આંબા પીતા છે ઓલી પછી.
હા,
આઠ દસ.
કાલે બપોરે કદાચ પતે.
હમ
ચાલો મિત્રો, આવી જાઓ ચા પીવા.
હા, ગરમા ગરમ.
હા, આયલા કપિલ લાલ ચા થઈ ગયો. આઈ આઈ ચા પીઓ ચા.
કેવીક મજા આવી કાલે સાંજે ભજીયામાં?
હે, ભજીયામાં બહુ મજા આવી ગઈ.
મજા આવી હતી ને?
હમ, ચૂલાના હોય ને એટલે મજા આવે એનો.
હા, ભઠ્ઠાના સુલાના.
ગેસના ગેસના કરતા ચૂલાના હોય મજા આવે.
હમ.
આજે છે ને પાછું.
આ મઢીએ છે ને તો વળે.
બજરંગ મઢિયા.
હા, બજરંગ મઢીના આમાં.
હા, બે સોસાયટી પૂરતું જ છે ને.
હા, બે ગામમાં નો બે સોસાયટી પૂરતું હોય.
હમ હમ. જો આ બાજુ બધે પી ગયું હે, આ બધી લાઈનું પી ગઈ. આ છેલ્લી ચાર લાઈનું બાકી છે, એમાં જાય છે ધીમે ધીમે. આપણે જાહું શોરૂમે, કપિલના બચુ બાપા પાઈ હે.
ફરી અહીંયા આવું.
હાલો, આમ જાવું. હાલો.
ચાલો મિત્રો, આવી ગયા છે મીસાબેન જમવા માટે. કે જમી લીધું?
જમી લીધું એને.
જમાઈ ગયું હે?
હાલો, દસ કિલોમીટર હાલવાનું છે. હાલો, જો ઉભા રહ્યો હો. દીકો, રાધે રાધે રાધે. આમ આમ નિશા.
મથુરા લઈ જાજો બીજા રાજ્યોમાં, મા દીકરી જાજો, બે રૂમ રાખી. બા આવશે રસોઈ કરવા તારે. બીજા રાજ્યમાં ફરવા જજો.
હા, તું નોકરીથી જાજે, તું નોકરીએ જાજે ને
હવે અમે.
ભાઈ કે તો ઘણી દાદી છે, એમાં હું ભેગા રૂમ રહે ત્યાં બીજું હું જાહે મા દીકરી બે.
તો મિત્રો જો કપિલને બચુ બાપા વાડીએ છે, આંબામાં પાણી ચાલુ છે એટલે પપ્પા શોરૂમે છે ને હું જમવા આવ્યો છું. આગળ ત્રણેયનું ટિફિન લઈ જાય. અને જો મીસાબેન રમે છે. જો ખાકટી થઈ ગઈ કમ્પ્લેટ હો, જયું ચટપટો મસાલો, વાહ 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 વાહ.
આ મોરા વાળા વાડી વાળા
હા, આ મોરા વાળા
મામા વિડીયો મૂક. હાલે હાલે.
જો
એ મીસા
હા મિસ આવી જાય.
ઊભી રહી ગઈ.
હા બેસે ઘણી ડગલી ભરે
હાલો હાલો, આપણે જાવું છે કેનેડા.
કેનેડા તેરા મા દીકરી બીજા
ત્યાં ઓલા ગમે ખરવાય ન દે.
કેનેડા.